Good morning. કેમ છો?
મજામાં ટીચર.
ચલો, અધ્યયન સંપુટ ગણિત ધોરણ 1 એકમ 11 કેટલી વખત એ આપણે શીખવાનું છે. જો અહીં સરસ મજાના રમકડા આપ્યા છે. તો જો અહીંયા વિમાન છે, જીવજંતુ, બાઇક, સાયકલ, બરાબર? ચલો, અહીંયા મેં બે બાઇક મૂકી છે. કેટલી બાઇક મૂકી છે? બે. તો હવે આપણે જોવાનું છે કે આ બે બાઇકના પૈડા કેટલા થાય?
ચાર.
જો, એક બાઇકના કેટલા પૈડા છે?
બે.
બે.
ચાર.
તો આ એક વખત, બે એક વખત અને બે બે વખત. આપણે અહીં લખીશું પહેલાં કે બે વત્તા બે. બે કેટલી વખત છે? બે વાર. તો બેમાં બે ઉમેરીએ તો કેટલા થાય? ચાર. તો અહીં લખવાનું બરાબર ચાર. ચલો, બે કેટલી વખત છે?
બે.
બે વખત. સરસ. તો બે અને બે કેટલા થશે? ચાર. જો, તો બે બાઇકના કેટલા પૈડા થશે ભાઈ?
ચાર.
ચાર. સરસ. ચલો, હવે આપણે બીજી બાઇક મૂકીશું. ચલો, બોલવાની કોઈ. હા, હવે ચલો, મેં હવે ચાર ચાર બાઇક મૂકી છે. કેટલી બાઇક મૂકી છે?
ચાર.
ચાર. તો જો, એક બાઇકના કેટલા પૈડા હોય?
બે.
બે. બીજી બાઇકના કેટલા પૈડા હોય? બે. ત્રીજી બાઇકના?
બે.
બે. અને ચોથી બાઇકના? બે. તો બે કેટલી વખત છે?
ચાર.
ચાર વખત. કેટલી વખત છે? ચાર. જો, બે એક વખત, બે બે વખત, બે ત્રણ વખત અને બે ચાર વખત. એટલે કે બે વત્તા બે વત્તા બે વત્તા બે. ચલો, બેમાં બે ઉમેરો. ડાયરેક્ટ જવાબ બોલવાનો નથી. પેલા શીખવા દો, બીજાને તો શીખવા દો. ચલો, બેમાં બે ઉમેરો. ચાર. સરસ. ચલો, ચારમાં બે ઉમેરો.
છ.
જાનવી બોલે. બેમાં આપણે ડાયરેક્ટ જવાબ નહીં બોલવાના. બેમાં બે ઉમેર. ચાલો, હું તને શીખવાડું ફરી. આપણે ડાયરેક્ટ જવાબ નહીં બોલવાનો.
છ.
છ. ચલો, છ માં બે ઉમેરો.
સાત, આઠ.
એવી રીતે શીખવાનું. ખબર પડી? બે નો સરવાળો કરવાનો. બે, એમાં બે ઉમેરવાના, ચાર. ચાર ને બે છ, છ ને બે આઠ. તો કેટલા પૈડા થશે ચાર બાઈકના? આઠ. ડાયરેક્ટ જવાબ બોલવાનો નથી. પછી આવડી જાય પછી ડાયરેક્ટ જવાબ બોલવાનો, હા ને દીપક? ચલો, હવે આપણે એ બાઈક લઈ લો. ચલો ચલો, હવે આપણે સરસ મજાનું રમકડું મૂકીશું. બીજી સાયકલ મૂકીશું. જો, કોઈએ બોલવાનું નથી, ડાયરેક્ટ કોઈએ ગણવાનું નથી, બરાબર? ચલો, એક આ કેટલી, આ સાયકલ છે ને, એ સાયકલમાં કેટલા પૈડા છે? જોજો, ત્રણ. કેટલા છે? ત્રણ. તો ત્રણ છે, કેટલી વખત છે ત્રણ?
ત્રણ ફરા.
ત્રણ વખત. સરસ. ત્રણ વખત એમ બોલવાનું. શું બોલવાનું? ત્રણ વખત. એક વખત, બે વખત અને ત્રણ વખત. તો અહીંયા લખવાનું ત્રણ વત્તા, શું લખવાનું કહો હવે મને?
ત્રણ.
ત્રણ.
વત્તા ત્રણ, ત્રણ. બરાબર.
બરાબર. હા, મારા દીકરાઓ બોલાય હાલે.
અને તો બેન.
ચલો, હવે ત્રણમાં ત્રણ ઉમેરો. ચલો.
નવ.
ડાયરેક્ટ જવાબ નહીં બોલવાનું.
ત્રણ, છ, નવ.
બોલજો વિરાજ, ફરી કરતો.
ત્રણ ત્રણ છ ત્રણ નવ.
3 તેરી 9. એમ નહીં, આપણે સર પેલા આવી રીતે ગણો. ચલો, 3માં 3 ઉમેરો.
3 1 6.
6. ચલો, 6માં 3 ઉમેરો.
9.
9. સરસ. કેટલા થશે?
9.
9. પેલા જેને ના આવડે ને 3 આંગળી આમ કરો. પેલા ફરી કરો. ચલો, હું શીખવાડું. બધાને ના આવડે.
3.
ચલો, આપણે જાનવીબેનને લઈશું. ચલો જાનવીબેન, એમાં 3માં બીજા 3 ઉમેરો. ચલો.
9.
ચલો, ફરી ગણો. આ 3 છે ને, 3 આંગળી આમ કરો. ચલો, હવે બીજી વાર, એક વાર 3 થયા. ચલો, હવે ફરી 3, બીજા 3 ઉમેરો 3માં. 4 ગણો.
4. મેં ગાડી કાઢી. 5, 6.
5 અને 6.
6.
ચલો, હજુ એકવાર ગણો. 6, બીજા 3 ઉમેરો.
7 8 9.
9. સરસ. એવી રીતે ગણવાનું. ચલો કૃષ્ણાબેન, તમે ગણો છો બેટા. 3માં 3 ઉમેરો. 3 આંગળી આમ મને બતાવો પેલા, ઊંચી કરો, બધાને દેખાય એમ. ચલો, બીજા 3 ઉમેરો અંદર. 4
5 6 7 8 9.
6. ચલો ફરી. 9. સરસ. થઈ ગયા ને? 3 કેટલી વખત છે કોઈને ખબર?
3.
કેટલી વખત છે? આંગળીથી બતાવવાનું મને, કેટલી વખત છે?
3.
3 વખત. તો 3 વત્તા 3 વત્તા 3 તો કેટલા થશે? કેટલા પૈડા થશે સાયકલના? 3 સાયકલના કેટલા પૈડા થશે? 9.
9.
તો આપણે પછી ઘડિયા શીખી છે ને, વિરાજભાઈને ઘડિયા આવડે છે. બીજા કોને 3 નો ઘડિયો આવડે? આંગળી કરો જોઈ.
બેન બેન.
જો આવી રીતે બોલો જોઈ. વિરાજ બોલશે. વિરાજ.
તને કહેતા ના 3 6 3 9.
3 તરી 9 એમ બોલવાનું. 3 તરી 9. જો 3, 3માં 3 ઉમેરીએ તો 6, 6માં 3 ઉમેરીએ તો 9. તો 3 કેટલી વખત છે? 3 વખત. તો કેવી રીતે લખાશે ખબર? આવી રીતે લખવાનું, 3 ગુણ્યા 3 બરાબર 9. આવી રીતે શીખવાનું છે પછી આગળ. બરાબર? આવડી જશે ને?
હા હા બેન.
પેલા સરવાળો જ કરવાનો છે આપણે, બીજું કશું કરવાનું નહીં.
સરવાળા કરવાના.
અહીંયા જેટલી વાર હોય એટલે એટલો ઉમેરતું જવાનું. 3 ને 3 ને 3 6, 6 ને 3 9. ચલો ભૂસી કાઢો. ચલો હવે વિરાજભાઈ આવી જાય. હવે વિરાજનો વાર. હા, આપણે વિરાજભાઈને કેવું આપણે જોઈએ આપણે. પછી આપણે બીજા બીજા લઈશું, 5 5 ને 4 4 ને એવું લઈશું. ચલો વિરાજ, આ કેટલા વિમાન છે ગણો.
3.
ચલો ચલો, આ 3 વિમાનના પૈડા કેટલા થાય?
2 3. તને કહેતા ના 3 6 3 9.
પેલા પૈડા કેટલા છે ગણો.
2.
તો પછી 3 ક્યાંથી આવે? <laughs> ઊંચું કરીને જુઓ, પેલા પૈડા ગણો, કેટલા છે?
6 2 2.
2 પૈડા. ચલો 2 કેટલી વખત છે?
3.
3 વાર. ચલો ચોક આપો એને, લખો, ચોક આપો એને.
2 બધા.
પછી ચોપડીમાં પૂરવાનું છે તમારે આવી રીતે. વત્તા કેટલી વાર કરવાના?
3.
કેટલા ઉમેરવાના? બે વાર, બે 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 કેટલી વાર? સરસ. વિમાનમાં જોતું જવાનું, એટલા પૈડા ઉમેરતું જવાનું.
અહીંયા જુઓ પેલા, આ કેટલા છે? બે. પછી ફરી બે ઉમેરવાના અને ફરી બે ઉમેરવાના. સરસ, બરાબર, ખાલી જગ્યા. હવે ગણો, બેમાં બે ઉમેરો. ચલો.
1, 2, 4, 3, 6.
ડાયરેક્ટ ગણી કાઢે છે. સરસ. ચલો, બે કેટલી વખત છે?
3.
ત્રણ વખત. તો લખો અહીંયા બે ગુણ્યા ત્રણ વખત, તો ત્રણ કરો અને જવાબ છ. બે ગુણ્યા ત્રણ બરાબર છ એમ કરો. ગુણ્યા ચોકડી કેવી કરવાની? સરસ, ત્રણ બરાબર ત્રણ કરો. બરાબર. કેટલા આવ્યો જવાબ? લખી કાઢો જે જવાબ આવ્યો હોય. શાબાશ. આવી રીતે લખવાનું છે બધાએ. કેવું મસ્ત લખી જો મારા દીકરાએ. તાલી પાડો ભાઈ એના માટે. ક્લેપ તો કરો ભાઈ જોરથી. ચાલો, હવે આવશે આપણે પાર્થભાઈનો વારો. રેડી છો બેટા પાર્થ? અરે વાહ. ચલો પાર્થ, મેં અહીંયા જો જંગલી પ્રાણીઓ મૂક્યા છે, બરાબર? તો એ પ્રાણીઓના પગ કેટલા છે? કેટલા પ્રાણીઓ છે ને કેટલા પગ છે ગણો. પેલા પ્રાણીઓ કેટલા છે ગણો.
4, 1, 2, 3, 4, 5.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ. ચલો, પાંચ પ્રાણીઓના પગ કેટલા? કેટલી વખત છે? એક એક પ્રાણીના પગ કેટલા એમ કે પેલા મને.
1, 4.
ચાર. તો ચાર કેટલી વખત છે?
5.
પાંચ વખત. સરસ, લખો. ચલો, ચાર.
4 વત્તા 4
નાના અક્ષર કાઢો બેટા. સારું, વાંધો નહીં. ચલો, નાના કાઢવાના.
વત્તા 4 વત્તા 4 વત્તા 4.
સરસ. ચાર કેટલી વખત છે ભાઈ?
5.
પાંચ વખત. તો ગણો. ચલો, ચારમાં ચાર ઉમેરો.
4, 5,
બોલવાનું નહીં, બોલવાનું નહીં.
8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
બોલવાનું નહીં, ગણે. હજી એક ચાર રહી ગયા ને બેટા?
20. 18, 19, 20.
લખો. ચલો, 20 થઈ. એને ગણવા દેવાનું બેટા, તમને આવડે એટલે એને શીખવા તો દો. 20. તો ચાર કેટલી વાર છે ભાઈ?
5.
પાંચ વાર. તો અહીં લખવાનું, ચાર કેટલી વાર છે? તો કે પાંચ વાર. તો ચાર પંચા 20.
20.
કોને ચારનો ઘડિયો આવડે?
બેન મને.
તો બોલો જો, ચાર પંચા કેટલા થાય?
4 પંચા 20.
20. તો આવી રીતે લખવાનું, ચાર ગુણ્યા પાંચ. કેટલી જેટલી વખત હોય ને એને. જો, એક પ્રાણીને કેટલા પગ છે? ચાર. તો ચાર અહીંયા લખવાના. અને કેટલી વખત છે? તો કે પાંચ વખત. તો પાંચ અહીં લખવાના. પછી જવાબ કેટલા પગ, બધાના પગ કેટલા થાય? તો કે 20. તો 20 અહીં લખવાના. ચલો, પાર્થ માટે ક્લેપ કરી દો ભાઈ. સરસ હા બેટા, જોરદાર.
ચલો જયેશભાઈ, લો આ ચોક. જો અહીંયા કેટલા પંજા છે, આ પંજાની આંગળીઓ ગણવાની છે તમારે. શું ગણવાનું છે?
આંગળીઓ.
આંગળીઓ. જો એ કેટલા પંજા છે પેલા ગણો. એક પંજો, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત.
10, 6, 7,
આ સાત પંજાની આંગળીઓ કેટલી થઈ ગણવાની છે તમારે. ચલો કેટલા પંજા છે એમ ગણો પેલા.
1, 2, 3, 4, 5, 6, 7.
સાત, બરાબર. ચલો એક પંજામાં કેટલી આંગળીઓ છે?
5.
પાંચ. તો પાંચ સાત વખત કરો. લખો અહીંયા પાંચ વત્તા, પછી ગણજો, પેલા લખી કાઢો.
10,
અહીંથી લખો, નાના નાના અક્ષર કાઢજો એટલે હમાય. નાના નાના અક્ષર કાઢો. પાંચ વત્તા કેટલી વાર છે એ ગણીને લખો. ચલો
5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5.
કેટલી વાર થયા?
5.
પાંચ વાર. લખો. ચલો હજુ કેટલા પંજા છે એટલી વાર થવું જોઈએ.
5 વત્તા 5.
બરાબર. જો એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર, છ વાર ને સાત વાર. સરસ હા બેટા, જોરદાર. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત થઈ ગયું. સરસ. ચલો હવે ગણો. પાંચમાં પાંચ ઉમેરો. અહીંથી ગણ એટલે ભૂલ ના પડે.
5,
પાંચ, પાંચમાં પાંચ ઉમેરો.
5, 10, 15, 20, 25, 30, 35.
10, 10 ને પાંચ, 15 ને પાંચ, 20 ને પાંચ, સરસ. 25 ને પાંચ, 30 ને પાંચ, 35 ને પાંચ, 35 થઈ ગયા ને?
હા,
હવે ઉમેરવાના. હા સરસ. હું તો ભૂલ પડાવો, તમારે ધ્યાન રાખવાનું. લખો 35 થઈ ગયા ને 35?
6, 7. હા.
જો ફરી ગણો. પાંચ, પાંચ ને પાંચ 10, 10 ને પાંચ 15, 15 ને પાંચ 20, 20 ને પાંચ 25, 25 ને પાંચ 30, 30 ને પાંચ 35.
5, 5, 10, 15, 20, 25 ને 3, 30, 35.
સરસ હો બેટા, જોરદાર, વેરી ગુડ. ચલો પાંચ કેટલી વખત છે?
હે, 5, 7.
સાત વાર. લખો 5 ગુણ્યા 7 બરાબર 35. પાંચ, પછી ગુણાકારની ચોકડી પાડો, નિશાની કરો, શીખવાડેલી ને?
5,
હા એમ. સાત છૂટું લખવાનું બેટા, ભેગું ભેગું નહીં લખવાનું.
7,
બરાબર 35, 35. સરસ. આવું ચોખ્ખું લખવાનું બેટા. ફરી લખી કાઢ. ચાલ નીચે લખી, મસ્ત અક્ષર લખ. 5 ગુણ્યા 7 બરાબર 35
5 ગુણ્યા 7 બરાબર
બરાબર 35.
35.
સરસ. ચલો ક્લેપ કરો જયેશ માટે ભાઈ, જોરદાર. હા બેટા, મસ્ત આવડી ગયું મારા દીકરાને. તારો વારો, ચલાવી જા. ચલો હવે આદિત્યભાઈ. આદિત્યભાઈ અહીંયા બે જો જીવડા મૂક્યા છે, બે જીવજંતુઓ. એ જીવજંતુના પૈડા કેટલા છે જો?
બે ને બે ચાર.
ચાર. બે બે કેટલી વખત છે?
બે વખત.
બે વખત. અહીં જોવાનું, જો આ એક જીવજંતુ છે, એના કેટલા પૈડા છે?
બે.
બે. પછી આ રમકડાના?
બે.
બે. તો બે કેટલી વખત છે?
બે વખત.
બે વખત. લખો, ચાલો. બે વત્તા બે, તો બે ને બે કેટલા થાય?
બે ને બે ચાર.
ચાર. લખો ચાર. દરેકે ધ્યાન રાખો ને, દરેકનો વારો આવશે. ચલો, હવે બે છે, કેટલી વખત છે? બે વાર. તો લખો બે ગુણ્યા બે બરાબર ચાર. લખો.
બે.
બે ગુણ્યા, ચોકડી પાડો, ગુણાકારની નિશાની કરવાની. બે કેટલી વખત છે? બે. બે પગ કેટલી વખત છે? બે વાર. તો બે કરો, બરાબર ચાર. બે ને બે ચાર, બે દુ ચાર. સરસ. ચલો, ક્લેપ કરો. આદિત્ય માટે ક્લેપ તો કરો ભાઈ.